હાય ફ્રેન્ડ્સ, ખજૂર આંબલીની ચટણીની જરૂર તો આપણને વારે ઘડીએ પડતી જ હોય છે. એની પ્રોસેસ થોડી લાંબી અને ઝંઝટભરી હોય છે. આજે આપણે જે રીતે ચટણી બનાવીશું તે ઇન્સ્ટન્ટ બની જશે અને તમે લાંબો સમય સ્ટોર કરીને રાખી શકો છો. સ્વાદિષ્ટ તો એટલી બધી બનશે કે જ્યારે બનતી હશે ત્યારે જ તેની સરસ ફ્રેગ્રન્સ આવતી હોય છે. તો અહીંયા એક બાઉલ ખજૂર લીધી, એક બાઉલ આંબલી અને એક બાઉલ ભરીને ગોળ લીધો છે. ગ્રામથી માપો તો બધું જ સો સો ગ્રામ જેટલું થાય છે. કપથી માપો, મેઝરિંગ કપ, તો એક એક કપ જેટલું. અહીંયા ખજૂરને આપણે એની અંદરથી ઠળિયા કાઢી લેવાના, આંબલીની અંદરથી આ રીતના કચુકા નીકળશે એ પણ કાઢી લેવા. ખજૂર અને આંબલીને બે વખત પાણીથી, બેથી ત્રણ વખત પાણીથી વોશ કરી લેવું એટલે કચરું હોય એ નીકળી જાય. હવે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ એટલે કુકરમાં બે બાઉલ ભરીને પાણી લઈશું. જે બાઉલ ભરીને આપણે ખજૂર લીધી એ જ માપ રાખ્યું છે. બે બાઉલ ભરીને પાણી લીધું, એમાં એક બાઉલ ગોળ, ખજૂર આંબલી એડ કરી લેવાના છે. હવે આંબલી કેવી લેવી તમારે, તો એક વર્ષ જૂની હોય એ વધારે હેલ્થ માટે સારી હોય છે, કારણ કે એ ગળી જાય એટલે એની ખટાશ ઓછી થઈ જાય છે અને એ પાકી જાય છે. અને નવી આંબલી હોય છે એ કાચી હોય છે અને થોડી ખાટી હોય છે. તો હવે ઢાંકણ બંધ કરી અને બે વિસલ મીડિયમ ફ્લેમ ઉપર પાડી લઈશું. તો મીડિયમ ફ્લેમ ઉપર બે વિસલ પડી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થાય એટલે ખોલી અને ચેક કરી લઈએ. જો સરસ બફાઈ ગયું છે. હવે એક ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે. હવે જો મિક્સરમાં તમે ક્રશ કરતા હોય તો ઠંડુ થવા દેવું. તો આપણે બ્લેન્ડરથી ક્રશ કરી રહ્યા છીએ તો નવસેકું આ રીતનું ગરમ હોય ત્યારે કરી શકાય છે. તો બ્લેન્ડ થઈ ગયું. હવે સ્ટેનરથી ગાળી લેવાનું છે. અને ખજૂર અને આંબલીમાં ભરપૂર ફાઇબર્સ હોય છે, હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. તો આ રીતે સ્પૂનથી ઘસી અને એકદમ એનો પલ્પ નીકાળી લેવો. તો અહીંયા બધું જ ગળાઈ ગયું છે. તો આ રેસા જવા દઈશું. હવે આપણે અહીંયા બધું જ મિક્સ કરી અને ગેસ ઓન કરી ઉકાળવા માટે મૂકી દેવાનું છે અને એકદમ ચટપટા એવા મસાલા કરીશું, એનાથી ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ગેસ ઓન કરી દીધો. ગેસની ફ્લેમ સ્લો રાખી અડધી ટીસ્પૂન સૂંઠ પાવડર, વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અહીંયા પા ટીસ્પૂન મરી પાવડર લીધો છે, અડધી ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું લીધું છે, અડધી ટીસ્પૂન મીઠું, બે ચપટી હિંગ નાખીશું. અહીંયા એક ટીસ્પૂન સંચળ પાવડર. હવે બધું જ મિક્સ કરી લેવાનું છે. આ જે અંદર મસાલા પડ્યા છે ને, એ જ્યારે આ ચટણી ઉકળતી હશે ને ત્યારે જ એટલી બધી એની સરસ ફ્રેગ્રન્સ આવે છે ને. જો હવે અહીંયા ઉકાળી લેવાનું છે ધીમા તાપે ચાર પાંચ મિનિટ, પાંચથી છ મિનિટ ઉકાળવાનું છે. તો ધીમા તાપે ઉકાળવું અને એને મિક્સ કરતા રહેવું. હવે ગેસની ફ્લેમ બંધ કરી લીધી અને આ રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. તો ઠંડુ થાય પછી તમારે એક કન્ટેનરમાં ભરી અને તમે ડીપ ફ્રીઝરમાં છ મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને મહિના સુધી તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. અને કોઈ પણ તમે ફરસાણ જેમ કે ભજીયા, પકોડા, પાતરા છે કે પછી સમોસા છે, કોઈ પણ સાથે ખાઈ શકો છો અને ચાટ સાથે તો ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર.